નમસ્કાર સીવી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું સુરતના સૈયદપુરા વરિયાવી બજારમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે જો કે મોડી રાત્રે કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા પથ્થરમારો કરવામાં આવતા અને વાહનોમાં આગ ચાંપી તોડફોડ કરતા વાતાવરણ તકલીફ બન્યું હતું આ મામલે લોકો દ્વારા ઘટનાની પોલીસને જાણ કરવામાં આવતા જ પોલીસના ધાડે ધાડા ઉતારવામાં આવ્યા હતા લોકો બેકાબુ બનતા પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા મોડી રાત્રે જણાવ્યું હતું કે સુરેજ ની પહેલી કિરણ નીકળે તે પહેલા તમામ આરોપોને ઝડપી લેવામાં આવશે શહેર પોલીસ દ્વારા સતત કોમ્બિંગ કરવામાં આવી છે

બપોર બાદ આ સમગ્ર મામલો હું પત્રકાર પરિષદ સંબોધીને તમામ પ્રકારની વિગત આપીશ કોનો ઉપયોગ કરવામાં આવ્યો છે જે લોકોએ પથ્થર ફેંક્યા છે જેમણે પથ્થર ફેંકવા માટે ઉશ્કેર્યા છે એ તમામ લોકો સામે પગલાં ભરીશું આ ઘટનામાં લોકો દ્વારા કેટલાક વાહનોમાં તોડફોડ કરવાની ઘટના પણ બની હતી જેમાં બે રિક્ષા અને ત્રણ બાઇકમાં તોડફોડ કરવાની ઘટના સામે છે

શાંતિનો બંધક કરવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમને અમે છોડીશું સુરત શહેરના સૈયદપુરા વિસ્તારમાં વર્ષો વર્ષથી જ્યાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે ત્યાં આજે પાંચ લોકો દ્વારા અમારી આસ્થા એવાશ્રી ગણેશજીની મૂર્તિ પર પથ્થર મારો કર્યો અને આ તમામ પથ્થર મારા કરનાર લોકોને સુરત પોલીસ દ્વારા ગણતરીની મિનિટોમાં જ પકડી લેવામાં આવ્યા છે પાંચ પથ્થર મારા કરનાર લોકો અને વીસ બીજા

આ કોમ્બિંગ ચાલુ છે કાલે વહેલી સવારે સૂરજની પહેલી કિરણ જ્યારે સુરત શહેર પર પડશે તે પહેલાં આ તમામ લોકોને પકડી લેવા માટે સુરત પોલીસે સંકલ્પ લીધો છે જે જગ સ્થળ પર ઘટના બની હતી તે સ્થળ પર હમણાં હું પોતે અમારા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અને મેયર શ્રી દક્ષેશભાઈ જોડે આવીને સૌ આયોજકો જોડે ભગવાન શ્રી ગણપતિજીના ચરણોમાં વંદન કરીને આરતી કરીને સંકલ્પ લીધો છે કે ગુજરાતની શાંતિ દોલવાની કોઈ બી કોશિશ કરશે તો આ જ પ્રકારે કડકમાં કડક પગલાં જરૂરથી ભરવામાં આવશે આપ સૌ લોકો સંપૂર્ણ શાંતિ જાળવી વિશ્વાસ રાખજો વહેલી સવારે સુરતની પહેલી કિરણે આ તમામ લોકો પોલીસના હવાલે જેલના હવાલે બંધ થાય તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવે છે હું હાલની સ્થિતિ માહિતી આપને કાલે આપીશ હમણાં મારી જવાબદારી રૂપે જ્યારે તપાસ ચાલુ હોય કોમ્બિંગ ચાલુ હોય ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી તરીકે આ વ્યવસ્થાના એક ભાગ તરીકે કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા હમણાં એ યોગ્ય નથી કાલે બપોરે હું આ વિષય પર ડિટેલ ચર્ચા કરીશ કાલે મેં મારી ગાંધીનગરનો પ્રવાસ કેન્સલ કરેલો છે આખો દિવસ હું સુરતમાં છું અને આ બાબતની આપણે ડિટેલ ચર્ચા કરશો પરંતુ હું આપને વિશ્વાસ અપાવું હું આખી રાત જાગેલો છું અહીંયાથી પોલીસ ચોકી જવાનો છું આ ગણપતિજીના ચરણોમાં જ બેઠો છું બધાને જ ન્યાય અપાવીને જ જપીશ તાલા તો લોખંડ ના બનેલા છે ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એક ને પકડશો તાલા મારવાથી કોઈ બચી નથી જતું પથ્થર મારવાની હિંમત નહીં કરતી માવિલે છે જેટલા પણ આરોપી પકડાયા છે તેમને કોટમાં રજૂ કરીશું આખી રાત બીજા અન્ય ઓપરેશન હાથ ધરવામાં આવ્યા છે જેમાં પણ ધરપકડ કે અટકાયત કરવામાં આવશે સુરતના સંવેદનશીલ વિસ્તારોની અંદર પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે આ સ્થિતિ વધુ બગડે તે પહેલા પોલીસ कुछ जो है छोटी उम्र के लड़कों ने पत्थर मारा था जो पुलिस बंदोबस्त में थी उन बच्चों को वहाँ से वहाँ से तुरंत लाया गया जो है उसके बाद जो लोगों की रजुआत करने के लिए भीड़ इकट्ठा हुई उस समय दरमियान जो है मामला बिचका जो है और आमने सामने से पत्थर मारा चालू हुआ जिससे पुलिस के अधिकारी जवानों को भी इंजरी हुई उसके बाद पुलिस ने जो बल प्रयोग करना था टीयर गैस छोड़ा चार्ज किया गया और अभी पूरे एरिया में जो अलग अलग जगह से टीम टीमें बुला के डिप्लॉय किया गया और हमारी कॉमिंग ऑपरेशन चालू है जो है और उसमें हम लोगों ने बहुत सारे आरोपियों को पकड़ा है हमारे पास सीसीटीवी सी का फुटेज है और हमारे पास जो वीडियो कैमराज बहुत सारे हैं बहुत सारे अधिकारियों मीडिया के मित्रों के भी तरफ से भी हमें जो वीडियोज़ मिल रहे हैं उनके हिसाब से हमारी जो सही आरोपी है उनको हम लोग पकड़ के और उनको बराबर कड़क से कड़क सजा हो इस तरह से जो पूरी पुलिस जो है सूरत शहर पुलिस कामगिरी कर रही है और आने वाले समय में भी जो सब त्योहारों का सीजन है जो है उसमें कोई भी प्रकार के हम लोग जो इस सब चमरबंदी या जो जिस तरह से लुखा तत्वों ने किया है उनको हम लोग छोड़ेंगे तो तो है। है। से से जितना भी अलग अलग पुलिस के जितने भी बिल्डिंग से आई सब बिल्डिंग को हम लोगों ने चिन्हित किया हुआ है और उन्हीं बिल्डिंगों में हम लोग कॉम्बिंग कर रहे में सब लोग पकड़ रहे हैं छोटे बच्चों का अभी ये सब इंट्रोगेशन में सब आएगा इन्वेस्टिगेशन में अभी तो हमारा प्रियोरिटी कायदा ने व्यवस्था का और वो हम इंट्रोडक्शन करके सही इसमें क्यों हुआ कैसे हुआ इसके पीछे कौन है वो सब हम निकालेंगे ये अलग, अलग अलग एरिया में टीआर गैस छोड़ेगा तो एग्जैक्ट संख्या भी आप नहीं बता पाएंगे अलग -अलग, अलग, अलग, अलग अलग एरिया में लेकिन टीआर गैस भी छोड़ेगा लाठीचार्ज भी किया तो पिछले बार विसर्जन तो के दिन इस तरह के जो छोटे बच्चों ने किया था बाद में कम्प्रोमाइज ऐसा जानकारी है तो उसी हिसाब से इस बार जो तो यहाँ पे काफी हम लोगों तो ने मेहनत किया था शांति समिति की मीटिंग सब बढ़िया किया गया था लेकिन फिर भी जो है મોટા પ્રમાણમાં કોમ્પિંગ ઓપરેશન પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં ડ્રોન દ્વારા નજર રાખવામાં આવી છે જેથી કરીને કોઈ પણ ટોળું જ્યાં પણ એકત્રિત થયું હોય તેમને ઝડપથી પકડી શકાય સઈદપુરા પોલીસ ચોકી આસપાસની બિલ્ડિંગોમાંથી પથ્થરમારો થયો હોવાની પણ વાત સામે આવી છે ઉપરની બિલ્ડિંગો પરથી પથ્થરમારો થતા સ્થાનિકોમાં પણ બધો રોષ જોવા મળી રહ્યો છે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સૈયદપુરા પોલીસ ચોકીની સામે એક નાના મોલ્લામાં જ્યાં આગળ હિન્દુ સમાજ નાનો છે લઘુમણી સમાજ લઘુમણી તે આગળ સંખ્યામાં એ લોકો ઘણા વર્ષોથી ગણપતિની પ્રતિમા સ્થાપન કરતા હતા એ પ્રતિમા પર નાના બાળકો કે આને સ્ટાર્ટિંગમાં હુમલો કર્યો અને પથ્થરમારો કંઈક ભગવાન ગણાય ખંડિત થઈ એવું દેખાયું નથી પરંતુ એવું કહે છે પરંતુ આ સમાજ જ્યારે અહીંયા એકલો હોય ત્યારે પોલીસે બંદોબસ્ત પણ મૂલકો તેવું એ ત્યાં કુટુંબના લોકોએ મને કહ્યું તો આવા સમયે હિન્દુ ધર્મના સમાજના જો શાંતિ ઉત્સવ ઉજવતા હોય તો શા માટે વિધર્મી એટલા બીજા ધર્મ લોકોએ આ કૃત્ય કરવું જોઈએ કોઈ શિખામણ ના આપવી જોઈએ હું માનતા સુધી આના માટે જે હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ થઈને જે શાંતિ સમિતિ જલાવે છે તેમાં પણ બધી વાતો થાય છે પરંતુ આવા સમયે હિન્દુ સમાજને જ્યારે આ લાગણી હોય ત્યારે મુસ્લિમ સમાજના વડીલો પણ બહાર આવીને આવા આવા તત્વોને પોલીસે સોંપી લેવા જોઈએ જેનાથી સમગ્ર સુરતનો માહોલ શાંતિપૂર્ણ થઈ શકે અત્યારે સંપૂર્ણ પોલીસ કંટ્રોલ કરી રહી છે મારે સરકાર પણ આમાં વધુ ધ્યાન આપીને આ ઘણા ઉત્સવ ન બગડે અને આવના ઈદે મિલાદનો પણ જે જે સરઘસ છે સોળ તારીખે જે બાદરી આપી પોલીસ ને એ લોકો અમે ઝડપથી પતાવશું તેમાં પણ વિચારીને પોલીસ પગલા લે તો ચોક્કસ એમાં પણ સારું